નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેમદાવાદ તાલુકાના જૂની ગોઠાજ ગામ ખાતે જૂથ અથડામણનો મામલો. જૂથ અથડામણના મામલામાં ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાઈ. બે જૂથ દ્વારા સામસામે ફરિયાદ દાખલ કરવામાં આવી. અમારે ત્યાં લગ્નમાં કેમ આવવા દેતો નથી તેમ કહીને ગાળો બોલી હુમલો કર્યો હતો. મહેમૂદ મિયા, રફીક મિયા મલેક, શમસુ મિયા, રફીક મિયા મલેક, રાજુ મિયા, પીરુ મિયા મલેક, અબ્દુલ મિયા, ઇસ્માઇલ મિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ તો સામે પક્ષે તોફીઝ મિયા, પેરુ મિયા મલેક, ફારૂક મિયા, પેરુ મિયા મલેક, મોહસિન મિયા, યાસીન મિયા મલિક, જાવેદ મિયા, ફરીદા મિયા મલેક સામે ફરિયાદ દાખલ કરાઈ. હાલ તમામ ઇજાગ્રસ્તો નડિયાદ ખાનગી હોસ્પિટલમાં લઈ રહ્યા છે સારવાર. ખેડા ટાઉન પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટ રવિ સાધુ, લિંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
જી, આપનું આખું નામ ને પરિચય.
મલેક સમસુ મિયા રફીક મિયા.
એ ગઈકાલે મારામારીની ઘટના છે, શું છે સત્ય હકીકત?
બસ આજ અમારા ભાઈને પેલો ઉર્ફે મકબૂલ કે છે એ મગજમારી કરતા હતા કે ભાઈ, અમારું આ તું નામ લઉં છું ખોટું, એ બધું તું પતાવી દે, આ કે આ કઈ રીતે આ તું અમારા બદનામ કરસ. એટલામાં અમારું પેલું લાકડી ધારિયા લઈને એ લોકો આવી ગયા. અમારા ભત્રીજાની અંદર એક ઝાપટ મારી દીધી લાકડીની ફટકો. હા, ફરી એ લોકોએ તો બધું ભેગા થઈ પ્લાન બનાવેલો હતો.
કેટલા લોકો એને કયા કયા હથિયારોથી તમારી ઉપર હુમલો કર્યો?
અમારે લાકડીના ફટકા વડે અને ધારિયાના ફટકા વડે હુમલો કરેલો છે.
કઈ બાબતે આ ઝઘડો મૂળ થવાનું કારણ શું?
ઝઘડો મૂળ થવાનું કારણ આ જ કે ભાઈ, તું બદનામ કરાવવાના કંઈ બી આ કુરાન ઉઠાવડાય લે, અમારા જોડે ઉઠાવડાય, સત્ય એ કર, પાંચ જણાને બોલાય, પાંચ જણાની અંદર ભયભાઈની મેટલ છે તો આપણે બેસીને વાતચીત કરો. એ લોકો ગુરુવારની રજા નથી હોતી કોઈ બી છોકરાને, ગુરુવારે આયા કઈથી પ્લાન બનાવીને?
જી, આપનું આખું નામ ને પરિચય.
મારું નામ છે કાસમિયા ફરીદ મિયા મલેક.
ગઈકાલે જે મારામારી થઈ, કઈ બાબતે, શું મૂળ કારણ?
આમાં એવું હતું કે બે ભાઈઓના મેળવવાનો સંબંધ હતો કે બે ભાઈઓને ભેગા કરી દીધી. તો પેલા હામી પાર્ટીવાળાએ એવું કીધું કે આ બે ભાઈઓને ભેગા નહીં થવા દેતા. એ બાબતમાં પેલા મારા ભાઈના છોકરા પર પેલા એક ભાઈએ ડાયરેક્ટ હુમલો કર્યો, તો મારો ભાઈ બચાવવા ગયો તો એના હાથમાં વાગી ગયો, એના ભાઈના બી વાગી ગયો અને પેલો બીજો ભાઈ હતો, એક ભાઈએ જાવીદ મિયા ફરીદ મિયાએ મારા ભાઈની ઉપર ધારિયાનો હુમલો કર્યો.
કેટલા લોકોએ અને કયા કયા હથિયારોથી તમારી ઉપર હુમલો કર્યો?
એમાં દંડાઓથી અને ધારિયાથી એ લોકોએ અમારી ઉપર ઘા કર્યા.
કેટલા લોકો?
એ મિનિમમ 6 જણા હતા, 6થી 7 જણા. આમ તો બધા બહુ હતા, પણ આપણે બધાનું નહીં કહેતા, પણ 6 જણા તો મિનિમમ હતા. એમાં એક આરીફ મિયા, સિકંદર મિયા, મકબૂલ મિયા, પીરુ મિયા, ફારૂક મિયા, પીરુ મિયા, જાવીદ મિયા, ફરીદ મિયા, એ લોકો હતા. જાવીદ મિયા, ફરીદ મિયાએ મારા ભાઈની ઉપર ધારિયાનો ઘા કર્યો. તે પછી હું એ લોકોના બચાવવા માટે ગયો તો વચ્ચે ફારૂક મિયાએ મને ધારિયાનો ઘા કર્યો તો મને ધારિયાની અણી અહીંયા હાથમાં પેસી ગઈ. તે બાબતમાં આ લોકોનો ઝઘડો થયો હતો.